જીવનસાથી. આપણને બહાર બેસાડીને આપના જીવનસાથીને ડોક્ટર થોડા ગંભીર થઈને કહેશે, છેલ્લા સ્ટેજનું છે, અને આપણને કહેવામાં આવશે, કાંઈ ચિંતા કરવા જેવું નથી. આવનારા મૃત્યુના ભયની સામે બાજુમાં બેઠેલી વ્યક્તિનો હાથ કચકચાવીને પડકી શકીએ એટલે જ કદાચ આ લગ્ન જેવું કંઈક અસ્તિત્વમાં આવ્યું હશે. નહીં તો એ ઉંમરે હાથમાં બાયોપ્સીનો પોઝિટિવ રિપોર્ટ લઈને ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ શોધવા નીકળશું તો કોણ હાથ પકડશે? ત્યારે ન તો સેક્સ અપીલ રહી હશે, ન તો ઇન્ટેલિજન્સ, ન તો આ શરીરમાં ગુમાન કરવા જેવું કંઈ વધ્યું હશે, ન તો કોઈને આકર્ષી શકવાની લાયકાત રહી હશે. કેસેનોવાએ ભલે એવું કહ્યું હોય કે લગ્ન એ પ્રેમની કબર છે, પણ ધ્રુજતા હાથ અને ઝાંખી થઈ ગયેલી નજરને સ્ટેબિલિટી જોઈએ, એડવેન્ચર નહીં. કોઈ તો એવું હોવું જોઈએ જેને આપણી વધી ગયેલી સ્યુગર અને ઘટી ગયેલા વજનની પરવા હોય. કોઈ એવું જેને ટોયલેટમાં બોલાવીને કહી શકાય, જો તો લોહી પડતું હોય એવું લાગે છે. કોની સાથે જિંદગી શેર કરવી જેવા પ્રશ્નથી શરૂ થયેલી આપણી જર્ની બહુ જલ્દી એ મુકામ પર આવી જાય છે જ્યાં આપણે એવું વિચારવા લાગીએ છીએ કે કોની હાજરીમાં મૃત્યુ પામવું ગમશે. ત્યારે બધા જ મતભેદો ઓગળી જશે, બધી ફરિયાદો શમી જશે. લગ્નજીવનના ઝઘડાઓ, ડિવોર્સની ધમકીઓ, નાના મોટા એક્સ્ટ્રા મરાઇટલ અફેયર્સ, લાંબા અબોલા બધું જ ભૂલાઈ જશે. ત્યારે ફક્ત કમ્પેનિયનશીપ યાદ રહેશે. ગમે તેટલો ડમ્બ, બોરિંગ, અનએટ્રેક્ટિવ કે અબખે પડી ગયેલો જીવનસાથી પણ ત્યારે બહુ મૂલ્યવાન લાગશે. કોઈ ચાર્મ આજીવન નથી રહેવાનો, ન તો બુદ્ધિનો, ન તો સુંદરતાનો. જો નસીબદાર હશું તો કદાચ એ સમય જ નહીં આવે, પણ આપણા સોજી ગયેલા પગ લઈને અને ડાયપર કે કેથેટરના આભૂષણોથી સજ્જ થઈને આપણે ખાટલા પર પડ્યા હોઈશું ત્યારે આપની બાજુમાં બેસીને સ્માઇલ કરીને જે આપણને કહે કે સેક્સી લાગે છે, એ જ આપણો જીવનસાથી. તારક ચિહ્ન. જે તમારી કદર કરે છે, તમને પ્રેમ કરે છે, એમને કદી દુઃખી ન કરશો. તારક ચિહ્ન.